ધોરાજી તરફથી તમે આવો એ રસ્તો છે અને અહીંયાથી આવતા જ તમને આવી રીતે આ જે ફરેણી ગામ આવે ને ત્યાં જ આવી રીતે એક બોર્ડ જોવા મળશે અને ત્યાંથી તમે સામે જુઓ એટલે આવો ગેટ છે, એ ગેટમાંથી અંદર જશો ને ત્યાં જ આ જગ્યા આવી ગઈ છે. અને મિત્રો તમે જો આ જે સ્વામિનારાયણ ભગવાનનું જે આવી રીતે બોર્ડ, મોટું પણ બોર્ડ આવશે ફરેણી ગામમાં કરતા પહેલા, અને તો ત્યાંથી આ ગેટ છે ત્યાંથી આગળ જશો એટલે એ જગ્યા મળશે. જય શ્રી કૃષ્ણ મહાદેવ, કેમ છો મિત્રો, મજામાં? તો આજે આપણે સ્વામિનારાયણ ભગવાનના જે મહામંત્ર ધામ ફરેણી ગામ છે ત્યાં આવી ગયા છીએ અને ત્યાં આપણે એમના જે ગુરુ હતા એમની સમાધિ સ્થળ બતાવીશું, એટલે કે મતલબ એમના અગ્નિ સંસ્કાર કર્યો હતો તે પણ બતાવીશ અને અહીંયા એક વાવ છે એ પણ બતાવીશ, એમની પણ જાણકારી આપીશ અને એક વડલો છે જે એ પણ બતાવીશ અને એમની પણ માહિતી આપીશ. તો ચાલો આગળ જઈએ. આ ફરેણી ગામ એ જ છે જ્યાં સ્વામિનારાયણ ભગવાને મંત્ર અને દીક્ષા આપવાની શરૂઆત કરી હતી. તો ચાલો તમને બોર્ડમાં છે તે પણ તમને બતાવું, એ વાંચીને તમને ખ્યાલ આવી જશે. મિત્રો તમે જુઓ સામે દેખાય છે તે ફરેણી મહા મહામંત્ર ધામમાંથી દીક્ષા અને મંત્રનો પ્રારંભ થયો હતો. તો એમના વિશે જે લખાણ છે તમે જુઓ, અહીંયાથી જ સ્વામિનારાયણ ભગવાને મંત્ર અને દીક્ષા આપવાનો પ્રારંભ કર્યો હતો. એ જ ફરેણી ગામ છે. આ એમના આપણે દર્શન કરી રહ્યા છીએ, જે તમે સામે બોર્ડમાં પણ લખેલું છે, તમે જોઈ જો. મિત્રો સ્વામિનારાયણ ભગવાન છે, એમના ગુરુ છે, એમના જે અગ્નિ સંસ્કાર કર્યા હતા એ જગ્યા પર આગળ વધી રહ્યા છીએ. તો ચાલો આગળ જઈએ અને છતાં જ તમને આગળ એક આવી રીતનું બોર્ડ જોવા મળશે. તો ચાલો એ બોર્ડ પણ તમને બતાવું. તો મિત્રો આ બોર્ડ આવી રીતનું છે, તમે જોઈ લો, એમાં બધી ઘણી બધી માહિતી છે, તો એ માહિતી પણ તમે જાણી લ્યો. અને મિત્રો હવે આપણે આગળ જઈએ, જે જેમના અગ્નિ સંસ્કાર કર્યા હતા સ્વામિનારાયણ ભગવાનના ગુરુ, ત્યાં જઈને જોઈએ. મિત્રો પહેલા આપણે જે સ્વામિનારાયણ ભગવાન છે તેમના ગુરુજી રામાનંદસ્વામી છે, એમના અંતિમ સંસ્કાર કર્યા હતા એ સ્થાન છે, તેમના દર્શન કરીશું. અને જો તમે બોર્ડમાં જોઈ રહ્યા છો એ જ પ્રમાણે આ અહીંયા વાવ ને આ બધું છે તે બધાના દર્શન કરાવીશ, તમને વાવના પણ દર્શન કરાવીશ, જે પ્રસાદીનો વડલો છે તેમના પણ વાત દર્શન કરાવીશ. અને આ જે વાવની વાત કરી છે ને આપણે, એમાં સ્વામિનારાયણ ભગવાને ખુદ સ્નાન કરેલું હતું, એ વાવ પણ તમને બતાવીશ. તો પહેલા ચાલો આપણે શ્રી સ્વામિનારાયણ ભગવાન છે તેમના ગુરુ છે રામાનંદસ્વામી, એમના અંતિમ સંસ્કારનું સ્થાન છે તેના દર્શન કરાવું. તો ચાલો જઈએ અને દર્શન કરીએ. તો મિત્રો સ્વામિનારાયણ ભગવાનના જે ગુરુ છે એમના અંતિમ સંસ્કારનું સ્થાનના દર્શન કરવા જઈ રહ્યા છે, ચાલો જઈએ. તો મિત્રો આ એમના અંતિમ સંસ્કારનું સ્થાન છે સ્વામિનારાયણ ભગવાનના ગુરુ, તો ચાલો દર્શન કરીએ એમના. જય સ્વામિનારાયણ ભગવાન. તો મિત્રો આ સ્વામિનારાયણ ભગવાનના ગુરુનો અંતિમ સંસ્કાર જેમના કર્યા હતા એ સ્થાન છે. જય સ્વામિનારાયણ ભગવાન.
તો મિત્રો આ સ્વામિનારાયણ ભગવાનના જે ગુરુ છે એમના જે અંતિમ સંસ્કાર કર્યા હતા એનું સ્થાન છે અને આ ફરેણી ગામમાં આવેલું છે. તો દર્શન કરો. જય સ્વામિનારાયણ ભગવાન. તો ચાલો આગળ જે આપણે વાવ છે અને જે પ્રસાદીનો વડલો છે એમના દર્શન કરીએ આગળ જઈને. એવી જગ્યા બતાવવા જઈ રહ્યો છું જ્યાં સ્વામિનારાયણ ભગવાને ખુદ એ વાવમાં સ્નાન કર્યું હતું, તે વાવ તમને બતાવી રહ્યો છું. અને આ વાવમાં શ્રી રામાનંદસ્વામી, શ્રી muktanand swami, રામદાસ ગુણાતીત ગુણાતીત સ્વામી એમ જેવા સંતો થઈ ગયા, એમણે આ વાવમાં સ્નાન કર્યું હતું. તો એ વાવ તમને બતાવવા જઈ રહ્યો છું મિત્ર. તો આ પ્રસાદીની વાવ છે, એનું નામ છે ભદ્રાવતી વાવ. તો ચાલો આપણે જઈએ અને એ ભદ્રાવતી વાવના દર્શન કરીએ જ્યાં સ્વામિનારાયણ ભગવાને ખુદ એમના સ્નાન કર્યું હતું. ચાલો જઈએ અને તમને બતાવું એ વાવ. મિત્રો આપણે એ વાવ તરફ પહોંચી ગયા છીએ. મિત્રો તો આ વાવ છે જે જ્યાં સ્વામિનારાયણ ભગવાને ખુદ સ્નાન કરેલું હતું. તો ચાલો તમને બતાવું. જય સ્વામિનારાયણ ભગવાન. તો ચાલો આગળ જઈએ. તો મિત્રો આ વાવ તમે જોઈ રહ્યા છો, તેમાં સ્વામિનારાયણ ભગવાને ખુદ સ્નાન કરેલ એ વાવ તમને બતાવવા જઈ રહ્યો છું. તો ચાલો આપણે એમના દર્શન કરીએ જ્યાં ખુદ સ્વામિનારાયણ ભગવાને સ્નાન કરેલ. જય સ્વામિનારાયણ ભગવાન. તો મિત્રો આ વાવ છે એ જ વાવ છે અને આ વાવ ફરેણી ગામ આવેલી છે. જો એ ભગવાન, જય સ્વામિનારાયણ ભગવાન. તો મિત્રો આપણે આ ફરેણી ધામમાં જે વાવ આવી છે જ્યાં સ્વામિનારાયણ ભગવાને સ્નાન કર્યું હતું, તો એમના આપણે દર્શન કર્યા. હવે આપણે એક વડલો છે તેમનો ઇતિહાસ જાણી અને એમનો પણ તમને હું દર્શન કરાવું. તો ચાલો આગળ. વડલાની વાત કરીએ તો એ પ્રસાદીનો વડલો છે અને અહીંયા જે સહજાનંદ સ્વામીએ વડલા નીચે બેસીને હજારો ભક્તોમાં વિશાળ સભા કરી હતી, એ સભા કરી એ વડલાના પણ દર્શન કરાવીશ. તો ચાલો આપણે આગળ જઈએ. હવે આપણે જે પ્રસાદીનો વડલો છે તેમના પણ દર્શન કરાવીશ અને એમની માહિતી તમને આપું તો અહીંયા શ્રી રામાનંદ સ્વામીના અંતર્ગત ચૌદમાના દિવસે સહજાનંદ સ્વામીએ આ વડલા નીચે બેસીને ભક્તો સંતો ભક્તોને વિશાળ સભામાં સર્વપ્રથમ ધર્મોપદેશ આપેલ છે. તો મિત્રો આ જે વડલો છે, જે પ્રસાદીનો વડલો, તો ચાલો એમના દર્શન કરીએ. સહજાનંદ સ્વામીએ જે વડલો જેમને નીચે હજારો ભક્તોને જે વિશાળ સભા કરી હતી તે વડલાના દર્શન કરીએ આપણે જોઈએ. જો તે આ જ વડલો છે. તો ચાલો તમને વડલો વ્યવસ્થિત બતાવો પૂરો. મિત્રો આ જોઈ રહ્યા છો તમે, એ જ વડલો છે.